ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
લા છોકરા શું રમે છે? છોકરો
હા,
શું રમો છો લ્યા તમે?
વાઘ બકરી.
વાઘ બકરી.
આવું વળી ચારનું વાઘ બકરી શીશા છો.
આ તો છે જ.
અલ્યા અમારે જવાની તો અમે શું રમતા ખબર છે?
હા,
અમે શું રમતા?
તમારે જવાની તમને ખબર, અમને ખબર.
અમે આજકાલના, અમે તો આજકાલના જ છે.
અલ્યા અંધા બકરી રમતા, અંધા બકરી. એમ
હા,
આપણે ડોહાન વાજે નહીં થાવ, આપણે રમે જ અમને.
મને થોડાક સડાવો અને થોડાક લડાવો હો છોકરા. રાજુ પે રમે જ છે હારા. એ પેલા કૂદી ગયા. અલ્યા અલ્યા અમે અમારા જવાની તો હે અમે અમારા જવાની તો હવે અહીંયા અમે કરવા જ ના દે કદીએ.
આમાં અન્યાય નહીં થતી આમાં. અમે કમ્પ્લેન અમારા
આય જો ભાઈ, અરે અન્યાથી હેડે છે.
છે તો ભાઈ. હા, મને આવી ગયો ભાઈ.
એ ભાઈ લ્યા, આય જો કૂદી જો ને. અલ્યા આટલે ઘડા હું તો હોય તો ચાની સોડી પર હોય ખબર ના રહે.
હા, વગ્યા બાડે.
એટલે તમે એમ કર, તું ખાઈ જાય છે મારી બકરી.
અલ્યા આ ભલ્યા ઠેર અને આટલે લઈને મેલી હેઠે ચાલે આવો.
અન્યાય ના કરે. એ અન્યાય કરે.
આય લ્યા તને કેવું સોડ્યું હોય ને?
તું અહીંયા કરે છે,
આય ભાઈ,
તું એમ કરે છે બેઠો બેઠો,
કેવું કરે?
આય ભાઈ,
તું એમ કરે છે બેઠો બેઠો. હમણાં પડશે હોય,
પડશે મને,
આય સોડ્યા આ પાછ તને કેવું સોડ્યું હોય ને?
એટલે હમણાં પડશે હમણાં.
પડશે મને.
એટલે હમણાં
અલ્યા એ આટલે ઘડા મોહન તો ચાણી હોવું ભાઈ નાખ્યો એક થાપે. જે તો જે
તું હરખો હેડતો નહીં, આમ તો તો આમ જેમ જાય છે.
તો વાગે રાખ રાખતો મોય તો વાગે આ બાડે મોય લે તા બાલ તો
લે લે, તમે ખાઈ જા તરત.
લે ખા ખા
લે
ખાઈ શું કે
ખા.
ના, આ ના ચાલે, આ ના ચાલે, આ ના ચાલે.
ખા ખા. આય ભાલ્યા, આય સોડ્યા આ પેલો ઊંધો ઊંધો તારો આ ભાલ્યા જો.
એ એમ ના જવરાય,
કેમ કેમ જવરાય?
એ એ લે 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 તાર,
ઓમ જવરાય,
લે
લે તાર, લે હે
એમ ના જવરાય. તો અહીંયા કરે, હટ.
તું અહીંયા
હે લે તાર
તો અહીંયા કરે,
કરે, તું અહીંયા કરે,
લે.
તો અહીંયા કરે,
તું અહીંયા કરે, અહીંયા તું કરે છે.
આટલે ઘડા મો હોત ને મો આટલે ઘડા તો ચાણીએ ભાજી ને હેઠળ નાખ્યો પેલા ને તમે ચારી લે
તો કરે. લે તાર, ભાઈ લે તાર,
ઓ હમણાં પડી જાય, ઓ પડશે હમણાં. લે ઉતલા બાળી ભાઈ હમણાં
લે હે ખોટી સોડ્યા હે લે લે તાર.
લે તાર.
મારા યા ત્યાં એ
આ પડી, આ પડી, આ ધોકો આ પડી, આ પડી. બે સોય, બે સોર દે.
હમણાં સોરી હમણાં.
લે લે.
લે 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 લે.
હે લે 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 તાર, લે તાર.
ઓ બાકા કર બોલે આવું છું તારો.
હું તરત આવીશ. જો આ ઓભર વાવ
અરે લડાણા તો મને હવે ફાફા દે દી હોયથી.
બાબા બાબા, મને પેલો ટીંગે માર્યો.
કેમ?
રમતારામ દોડવા માંડ્યો તો.
આ કોક તમે કર્યું હશે.
આમ કોઈ ના કર્યું, રમતારામ દોડવા માંડ્યો હીરો.
એમને એમ છોડવા માંડ્યો મારા બેટો?
ઓવે.
એવો ચો માથા ભારે થઈ ગયો છે?
હીરો મારતો તો મન.
તો ચો થઈ રે?
હીરો પેલી મકા ગયો એને બાપાને બોલાવા.
મારો બેટો. હા હેડ.
બા,
કોક ને કોક ઝઘડા હશે આ ટી- ટીંગાના તો.
મન પેલા માર્યો છે.
એટલે એડા વેણવા જઈને મારા બેટા ટીંગો ને કને માર્યો?
પેલા રે પેલા સંક્રાંત થયો.
હવે પેલો શરવણીયો ચમ લે તને માર્યો?
હવે શરણીએ મને માર્યો છે. હું રમતો તો મને મારવા માંડ્યો હતો.
એટલે હેડ હેડ, ચમ મારે તને?
હેડ દે. હેલો.
તને ચમ મારે હીરો?
હું રમતો તો મારવા માંડ્યો છે.
તારા જ કદી વાક ના આવે. એટલે રમતા જ તમે આટલે?
હવે રમતા હતા. હવે આટલે જ.
અલા એ આ-
એટલે શું સોડી તને લે ટીંગા?
અરે મને ધોકે દોડ્યો લાવો નહીં.
હાલો.
અલા એ આ તાર છોકરા ચમ લે મારા છોકરાને છોડ્યું લે?
એટલે સકરે તો આવ્યો છોકરો ના ધપતો.
લે તાર છોકરા ચમ છોડ્યું લે? ચમ છોડ્યું લે?
અલે પણ લે ધપતા જ લે.
હે લે ચમ છોડ્યું? લે ચમ છોડ્યું? લે ચમ છોડ્યું? લે ચમ છોડ્યું? મારા છોકરા
લે હે.
ઓમતાય ઓમતાય
લે શુક્લા, લે રાજા લે. લે લે લે.
જા એ એ એ એ લે છોડ કુદું લા.
એ શુક્લા.
તને ખબર નથી મારા છોકરા મારા છોકરા મારા છોકરા લા અલા પદા છોકરા
અલ્યા અલ્યા પછા, અલ્યા પછા મારી નાખશે. અલ્યા ઉભા રહો, ઉભા રહો. ચમ લડો તમે બે?
અલ્યા મારા વાનો.
વાના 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 છોકરા મારા છોકરા મારો મારા ટીંગન.
અલ્યા વાના છોકરે મારા છોકરા બાપડે માર્યો તો બસ.
છોકરા અલ્યા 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 છો ઉભા રહો, ઉભા રહો. છોકરા ચો છે?
આ નથી રહ્યા.
અલ્યા છોકરા બે ભેળા રમી રહ્યા છે.
લે સરવડિયા,
અલા મારા હાથ હા.
ભાઈ બે.
આ તમે કેમ ભેળા રમા તો તને મારા છો વળે?
અલ્યા વાનડા વાજી અમે મોટા મોટા લડે લડે મરી જા. મોટા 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 મોટા.
ના છે ના.
બસ હવે, બસ હવે હડો વાગે.